નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ માં અઠ્યાવીસ જુલાઈ એ મંગળની ચાલ બદલાશેતરે પોતાની રાશિ અને નક્ષત્ર બદલે છે જેની ખૂબ જ ઊંડી અને વ્યાપક અસરબાર રાશિઓ પર ખૂબ જ ઊંડી છાપ છોડી જાય છે ગ્રહોના મોટા પરિવર્તન ને કારણે વિવિધ શુભ અને અશુભ પરિસ્થિતિઓની અસર બધી રાશિઓ પર ચોક્કસપણે જોવા મળે છે મિત્રો સમય દરમિયાન અઠ્યાવીસ જુલાઈ ગ્રહોના સેનાપ્તિ મંગળનું મોટું પરિવર્તન થવાનું છે જેના કારણે મીન રાશિના લોકોને સમય મંગળના મહાન ગોચર થી ઘણા ક્ષેત્રોમાં લાભ મળશે પરંતુ પરંતુ ઘણી જગ્યાએ તેઓએ સાવચેત રહેવું પડશે મિત્રો તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ કારણ કે આ બધા મીન રાશિના લોકો માટે વધુ ખાસ બનવાનો છે મિત્રો તમને જણાવી દઈએ કે મંગળ બધા ગ્રહોનો નો સેનાપતિ છે અને તેને ભૂમિપુત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે મિત્રો મંગળ અઢાર મહિના પછી રાશિ બદ છે હાલમાં સાત જૂને મંગળસિંહ રાશિમાં કેતુ સાથે યુતિમાં છે કન્યા રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ મીન રાશિમાં મંગળની શુભ સ્થિતિને કારણે મીન રાશિ માટે સફળતાના દરવાજા ખુલશે દરેક ક્ષેત્રમાં સફળતા મળવાની શક્યતા તા રહેશે મિત્રો જ્યોતિષમાં આગ્રહને શક્તિ યુદ્ધ ક્રોધ સફળતા પરાક્રમ હિંમત વગેરેનો કારક માનવામાં આવે છે મંગળના આશીર્વાદ પ્રાપ્ત કરનાર વ્યક્તિ હિંમતવાન અને નિર્ભય બને છે અને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે બીજી તરફ તેની નબળી સ્થિતિ અકસ્માતોનું કારણ બની શકે છે વ્યક્તિ ગુસ્સે અને ચીડિયા બને છે અઠ્યાવીસ જુલાઈએ ગ્રહોનો સેનાપ્તી મંગળ બુધની કન્યા રાશિમાં પ્રવેશ કરશે તેની અસર તમામ બાર રાશિઓના જીવન પર જોવા મળશે કેટલાક માટે સફળતાના દરવાજા ખુલશે જ્યારે કેટલાકને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે મીન રાશિના જાતકો ચાલો આ વિડિયોમાં વધુ જાણીએ કે અઠ્યાવીસ જુલાઈએ મંગળનું રાશિ પરિવર્તન કરીને મીન રાશિના જાતકોના કયા ઘરમાં મંગળ બેસશે અને મંગળ શું લાભ આપશે મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને ને કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી જરૂરથી લખો જેથી લક્ષ્મીનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે મિત્રો ચાલો તે ચાર મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ નંબર એક

થી કેટલો ફાયદો થશે આ ઘર વ્યક્તિના જીવનમાં તમામ પ્રકારના ફાયદા દર્શાવે છે મિત્રો અઠ્યાવીસ જુલાઈના રોજ મંગળ તમારા અગિયારમાં ઘરમાં પ્રવેશતાની સાથે જ તમારી ઉર્જા ક્ષમતામાં અચાનક વધારો જોવા મળશે તમારી વિચારવાની ક્ષમતામાં પરિવર્તન આવવાનું શરૂ થઈ શકે છે મિત્રો આ સમય મંગળ તમારી શક્તિ વધારશે અને તમને બધી બાજુથી લાભ આપશે મિત્રો તમારે આ સમયનો લાભ લેવો જોઈએ અને સમયને તમારા હાથમાંથી જવા ન દેવો જોઈએ નંબર બે મીન રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે અઠ્યાવીસ જુલાઈ થી સત્તર સપ્ટેમ્બર સુધી ભૂમિપુત્ર મંગળ ગરાસ ભાવમાં ગોચર કરી રહ્યો છે જે ઉગ્રતા આપે છે અને કારકિર્દીમાં પરિણામ આપે છે તમને આનો લાભ મળશે ખાસ કરીને મીન રાશિના લોકો જે ટેકનિકલ સુરક્ષા અથવા વહીવટી સેવામાં છે તો અઠ્યાવીસ જુલાઈ થી નોકરી કરતા લોકો માટે પ્રમોશન અથવા નોકરી બદલવાની શક ક્યતા રહેશે આ સમય ઉદ્યોગપતિઓ માટે ખૂબ જ સારો રહેશે તમને નવા સોદા મળશે વ્યવસાયમાં નફો થશે પરંતુ મિત્રો જો તમે આ સમય કોઈ મોટા વ્યવસાય માટે સોદો કરી રહ્યા છો તો મિત્રો કાગળો સારી રીતે તપાસો અને સહી કરતી વખતે સાવધાની રાખો જો તમે ભાગીદારીમાં કામ કરો છો તો મિત્રો આ સમય ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે તમને નફો મળશે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે અઠ્યાવીસ જુલાઈથી મંગળનો શુભ પ્રભાવ વૃષ લોકો પર રહેશે નંબર ત્રણ મીન રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે કહે છે કે અઠ્યાવીસ જુલાઈએ મંગળની ચાલ ઉલટને કારણે આ સમય પ્રેમ સંબંધો માટે ખૂબ જ શુભ માનવામાં આવશે જો તમે સિંગલ છો તો આ સમય નવો સંબંધ શરૂ થઈ શકે છે અઠ્યાવીસ જુલાઈથી સત્તર સપ્ટેમ્બર દરમિયાન રોમેન્ટિક પ્રસ્તાવ મળવાની શક્યતા રહેશે જે લોકો પહેલાથી જ સંબંધમાં છે તેમની વચ્ચે મીઠાશ વધશે પરિણિત લોકો માટે જીવનસાથી સાથે સુખદ અને ટૂંકી યાત્રાની શક્યતા બની શકે છે મિત્રો મંગળનો પ્રભાવ તમારા પર જબરદસ્ત રહેશે અઠયાવીસ જુલાઈથી સત્તર સપ્ટેમ્બર સુધીનો સમય સુસંગતતા તરફ દોરી જશે નંબર ચાર મીન રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે મંગળના પ્રભાવને કારણે આ સમયે તમારા મારા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમય થોડો મધ્યમ રહેશે ખાસ કરીને અઠ્યાવીસ જુલાઈથી દસ ઓગસ્ટ સુધી શનિ અને મંગળ સામસામે આવશે જેની જબરદસ્ત અસર તમારા સ્વાસ્થ્ય પર જોવા મળી શકે છે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થશે મંગળ અને શનિ એકબીજાની સામે આવશે જેના કારણે માનસિક અશાંતિ અને ઊંઘનો અભાવ થઈ શકે છે આ સમયે ધ્યાન યોગ અને પૂરતી ઊંઘનું ખાસ ધ્યાન રાખો ઉપરાંત પેટ અને ત્વચા સંબંધિત કેટલીક ફરિયાદો પણ થઈ શકે છે ખાસ કરીને જે લોકો વધુ તળેલું ભોજન ખાય છે તેમના માટે દસ ઓગસ્ટ પછી ગ્રહોની શુભ સ્થિતિ સ્વાસ્થ્યમાં સુધારો લાવશે તમારી ઊર્જા અને મૂળ સામાન્ય થઈ જશે છે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વીડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મીનારાયણ ભગવાન જરૂરથી લખજો જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વીડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર